ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના ધમધમાટ વચ્ચે મુખ્યપ્રધાન વિજય રૂપાણીના નિવાસસ્થાને ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી. લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ આચારસંહિતા અમલમાં આવી હોવાથી મુખ્યમંત્રીના નિવાસસ્થાને ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળતા વિવાદ સર્જાયો છે. ભાજપના મતે તમામ રાજ્યમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક મળતી હોવાનો બચાવ કર્યો છે, જ્યારે ભાજપ માટે આચારસંહિતા ભંગ નાની વાત હોવાનો આક્ષેપ કર્યો છે.
હું નથી જાણતો મેડમ, કારણ કે હું સવારનો આજ પ્રવાસમાં છું. ક્યાં મિટિંગ થઈ, શું થઈ, પણ એમની ઇન્ટરનલ મેટર છે. એ કોઈ પણ જગ્યાએ મિટિંગ કરે, જંગલમાં મિટિંગ કરે, હું સમજી શકું છું.
આચારસંહિતાનો ભંગ, આચારસંહિતાનો ભંગ.
પણ હવે એ લોકો માટે આ નાની નાની વાતો છે, જે લોકોએ આખા દેશની અંદર બધું પતાવીને ભંગ કર્યો છે, જેને સુપ્રીમ કોર્ટની અંદર એફિડેવિટ ખોટી કરી છે, એના ઉપર જજમેન્ટ લીધું છે. બીજી વખત એફિડેવિટ કરવાની વાત આવી તો એમ કહે છે કે સંરક્ષણ મંત્રાલયમાંથી અગત્યના દસ્તાવેજો ચોરાઈ ગયા છે, જેનું સંરક્ષણ મંત્રાલય સલામત નથી, એ આ દેશને શું સલામત રાખશે? નાના નાના ગુનાઓને છોડો, અને આખો દેશ વેચી નાખ્યો છે. એનામાં તાકાત હોય તો રાફેલ પાંચસો ને છવ્વીસ કરોડમાં લીધું છે, એક દસ્તાવેજ બતાવી દઈએ.
આ એક સામાન્ય પ્રકારે આ પ્રકારની બેઠક દરેક રાજ્યના મુખ્યમંત્રી પોતપોતાના નિવાસસ્થાને યોજતા હોય છે કે મંત્રીમાં આ પ્રકારની બેઠક યોજતા આ નવું નથી, આ કંઈ પહેલીવાર નથી થયું. દરેક રાજ્યના મુખ્યમંત્રી પોતાના ત્યાં અથવા પોતાના મંત્રીના ત્યાં આ પ્રકારની બેઠક કરતા હોય છે. આમાં કોઈ પ્રચાર પ્રચાર પોસ્ટર એ પ્રકારનો કોઈ વિષય નથી, ખાલી બેઠકનો વિષય છે. એ અંદરના ભાગમાં અમે કરી શકતા હોઈએ છીએ ને એવી રીતે અમે કરીએ છીએ. કોંગ્રેસ પણ એના રાજ્યના મુખ્યમંત્રીના ત્યાં એના બંગલામાં એ પણ મિટિંગો કરે છે.